હવે અમારી રીના બ્રશ કરીને આવી ગઈ છે અને ભાખરી બનાવે છે અને પાયલ બેન બ્રશ કરે છે. ક્યાં ગઈ?
નકરું વચ્ચેનું ચકડું તું લઈ લે.
ચાલો, આજે અમારે મહેંદી ની રસમ છે.
આજ ગમે ને તમને?
કેટલા? નવ વાગ્યા, હજી લગ્ન વધારવાના બાકી છે અને અમારી બેન તૈયાર થઈ ગયા છે.
હા, એ જ મેં તને કીધું જ તે. જો આ મૂકવાની અને પાછળ ઓલું તે મોકલી છે ને ઈ જ. હા, પાછળ. હા, અને અહીંયા જો
હવે પટિયાનો ઉઠાડો પછી.
હું માં હોતે બેસી ગયા છે. માં તમારે મૂકવાની શું મહેંદી?
એ નહીં હો બાપા,
એમ થોડા અમારી રીના હજી ઉઠી છે.
ખાઈ લે લે.
બસ થઈ ગયું.
બસ હવે મૂકવાની ને.
હે, હા હા હા, ચાલુ કરી દે. કેવી કરી બેન? હમ મસ્ત.
મેં કાંઈ નથી કર્યું. મેં કાલે કીધું મને ફેશિયલ કરી દે, મને કે ના. જો મારા વાળું કઈ ફેર લાગે.
ગલ્લા, તારે મહેંદી મૂકવાની છે?
એટલે કે નહીં હો ભાઈ, એટલે બધી હું કરે છે. એટલી ને એટલી તો બસ.
આપણે મહેંદી મૂકશે ત્યાં નાઈ નાખે તો તો મૂકી દે મહેંદી. ચલો, ગીતા માસીને થઈ ગઈ ને મહેંદી, તું મૂકી દે.
સુનિલભાઈ પછી.
ઠીક. હા, સુનિલભાઈ, સુનિલભાઈને બોલાવ. હાલ તું ને પાયલ સર ઊભી રહી ને. સુનિલભાઈનો તું ને પાયલ બે કરી દેજે મહેંદી.
હા હા, એ તો મને ખબર છે પાયલ.
ચાલો, અમારા બે બાઈ છે ને મહેંદી ગોતે છે ને મહેંદી મૂકી છે, તો અમારી બેનને મહેંદી મુકાઈ ગઈ બેસી ગયા છે. વાગ્યા કેટલા? કેટલા? અગિયાર વાગી ગયા છે. હા, તો હવે અમારે રીનાનો વારો આવી ગયો છે.
અગિયાર વાગી ગયા.
પાયલ બેન ગઈ છે.
તો કે તો
રીનાબેનની ખુશી હમાતી નથી, મહેંદી મૂકવા બેસી ગયા છે રીનાબેન.
બે માં કે ઊભા થતા નહીં, એમ એમ બેહો.
તો ચાલો, હવે અમારે બધું કામ થઈ ગયું છે ને હવે રસોઈનું કામગીરી ચાલુ કરી દીધી છે અમે.
ચાલો, સવા અગિયાર થયા છે અને અમારા મામી શું કરે છે? બટેટા. અને આ અમારા પ્રિય દક્ષા માસી જુનાગઢ વાળા,
જાણે કંકોત્રી વાંચતો એવું કર્યું.
એને ડુંગળીનું કામકાજ ઉપાડ્યું છે.
હા, રસોઈ એના હારું કરી નાખીએ ને પછી મહેંદી મૂકી દઈએ હું.
રસોઈ બનાવવાની તૈયારી ચાલુ છે. હમ પછી નવરા થઈ જાય.
પછી અમે બે જણીઓ રે. હા, બે જણીઓ રે, બે છોકરીઓને મુકાય છે અને અમે બે જણીઓ રે.
હમ હા, એમ.
પછી રીનાની મહેંદી ચાલુ છે.
રીના ક્યાં છે?
છે સુનિલભાઈ ની બતાવ.
હા, અમારે કાલુ, આનું નામ કાલુ છે.
સુનિલભાઈ. ચાલો, અમારે રીનાની એક હાથમાં તો મસ્ત મહેંદી મુકાઈ ગઈ, બીજા હાથમાં સ્ટાર્ટ થઈ ગઈ.
ચાલો, હવે અમારે સુનિલભાઈને અત્યારે છોકરીઓ બે છે મહેંદી મૂકી દે છે. અમારી રીના ને આ બાજુ પાયલ મહેંદી મૂકે છે, આ બાજુ રીના દીદી. હવે આમાંથી કોની મહેંદી સારી છે એ હવે અમારે સેજલ કહે.
નહીં,
ચાલો, મહેમાન આવી ગયા છે.
નથી ઈના એ કપડા જૂના કાલ વાળા.
હા, બિચારે ચૂચુ, વાવ, આવો આવો આવો.
એ જૂના કપડા એ મમ્મી, ચૂચુના જૂના. મમ્મી, જૂનું ચીચુ જૂના કપડા એ.
બિચારી ક્યાંય જૂના નથી પહેર્યા, મસ્તીના કપડાં પહેર્યા છે સુચુએ. ચાલો, હવે અમારે આ ભાઈ છે ને લગ્ન વધારવાની તૈયારીઓ કરે છે. આગળ આવ્યા.
બાકસ બાકસ ક્યાં દરેક વાર ઓલો છોકરો વહી જાય, ફોન થઈને અહીં આવે. પાઈ દીદી આવી હતી તું તો
ચાલો, પાયલ હોતે તૈયાર થઈ ગઈ છે અને હવે અમારે સુનિલભાઈને અત્યારે શું કહેવાય, લગ્ન વધારવાના છે.
લગ્ન વધારવાના છે.
અમારે સુનિલભાઈનો અત્યારે લગ્ન વધાવી લઈએ.
મમ્મી, આ બીજા બીજા લઈ લો. આ લઈ લો.
દીદી, તાર ચાંદલો લગાવવાનો છે.
અમારે પાયલબેન સુનિલભાઈ જો તૈયાર કરે છે અત્યારે અને આજે લગ્ન વધારવા છે અમારે સુનિલભાઈના, એટલે હા હા
આજે અમારો વરરાજાને લાવ હું વિડીયો ઉતાર દેખ. પેલા સુનેલ ચાંદલો કર દે.
સુનિલને પેલા
સુનેલ ને કહીને પેલા આમાં કરવાનું છે. પછી ચોખા લઈને પછી વધારી લેવાનું.
હાલો દક્ષા, નજીક વિડીયો થાય.
હમ
પાંચ ચાંદલા કરી પછી ચોખાથી વધાવી લે. હા,
અમારી બેન
હવે તું ઘડીક સાઈડમાં બેહી જા ને હેઠી.
રેડી.
સરસ.
સર. હા હા,
ઓહો,
હવે
ચાલો,
હાલો ગીતા, તમે બીજું
ના
પેલા ગીતાબેનને કરી લેવા દે.
રીનાના ફિંગર બગડી પેલા ચાલુ કરી દે.
બેહી જા ને. કયું ની વીખા વીખ છો?
ખાલી વધાવી લેજો.
હમ
હાલો, રેડી.
જે દુખણા લઈને આમ બસ એમ
હા,
કઈ દુખણા લેવા નહીં.
બસ. ચાલો, ત્રણેય બેન ભાઈ. નરો ક્યાં ગયો? નરેન ગામમાં ગયો.
હવે અમારા બેનનો વારો છે.
દીદીનો વારો ન લીધો.
આમ જો,
આ બધો ચીચી, વાહ ચીચી.
વાહ વાહ વાહ.
જય માતાજી.
હવે રીના એક હાથે રે લેવું તો
કાંઈ લેવું નથી, હવે ગામમાં આગળ જાય હું જવા
હાલો.
હું ઓલી બાકી મોઢે હું
દે ને એને. મોઢું કેમ?
મોઢું એવું નથી.
ના, બે જા, બે જા માં, ખાલી બે માં.
હા હા, બેજો બેજો.
હા હા.
આમ આમ હાથ રાખો બસ.
સરસ, હાલો.
માં આવ્યા.
સરસ લ્યો, મસ્ત વીડિયો.
હવે છોકરા ભાગ લઈ આવ્યા છે ને છોકરા અમારા જો ધબા ધબી.
આ કાઢવું હોય તો કાઢ નાખો ને, આ કાઢ નાખો.
હા હા,
આ કાઢ સુનિલ હું કેસો જુગુ.
પાલટી હવે ઘરમાં જાય છે. નરેનભાઈ ને શું કહેવાય, પાયલ, બે ભાઈઓ જાય છે. મહેંદી મૂકવા ઓલી છોકરી આવી છે ને, તો એના માટે જે ઠંડુ પીવાનું હોય ને એ પાયલની લેવા જાય છે સુનિલભાઈ. હું નરેન.
તારે પગાર આવે, મારો પગાર આવે.
હમ તો ગાય આવી છે તો ગાય કાંઈ હટતી નથી ને એની ફૂઈએ તો ઘણી કોશિશ કરી પણ ગાય હટવી હતી. હું નરો
ચલો બીટવા.
નહીં રે,
સારું હાલો પાયું ગાય ઘા આવો એટલે પછી જમવાનું તૈયાર થઈ ગયું છે અને રસોઈ બની ગઈ છે. શું હવે અત્યારે આ છોકરીઓ સાઈઝમાં નાખવાનો મસાલો હોય છે ને, પાણીના ગ્લાસમાં નાખે છે. અને એ બસ બસ બસ, આમ જો તમે જો આ છોકરાઓ જો તમારા. હવે એક તો હા સાઈઝ છે હો, સાઈઝ પડી છે.
પાણીમાં કઈ હોય તમે જરીક વિચાર.
જો સાઈઝનો જો આખો આવડો મોટો ભાવેશ મામા કેરકો લઈ આવ્યા છે તો બધા છોકરાઓને સાઈઝ પીવાની, પણ એને છે ને શરબત બનાવે છે ને કે અમાર પટુ ક્યાં ગયો, ઓહો પડદાની પાછળ <laughs> જ ગ્લાસ આખો બનાવીને પીએ છે. છોકરાઓ અમારા એવા છે.
બે જાઓ નીચે, બે જાઓ.
હમ સાઈઝ હારે પીવું, સાઈઝમાં મસાલો, સાઈઝનો મસાલો સાઈઝમાં પીવાનો હોય. અત્યારે જો બધું કામ થઈ ગયું ને હવે રસોઈ થઈ ગઈ ને ત્રણે ભાઈને જમવા બેસાડી દીધા છે.
કહેવાય ને કે પૈસા તને દેવાના ઓર્ડર લીધો.
આ સુનિલભાઈ નું લે
આ નીચે
હાલો જાય આ બાજુ જાય.
અમારા વરરાજા ભાઈ જમવા બેઠા છે.
હવે હા, આ છોકરા જમી લે ને પછી અમે બે જણી જમીએ ને રસોઈ બધું કામ કરીએ ને પછી અમે મહેંદી મૂકશું. હજી અમારે બેને બાકી છે, પાયલને બાકી છે.
પાયલ બેન. હે સુનિલ,
અત્યારે મસ્ત ઠંડી હાઈ ક્લાસની ઘાટી સાઈસ અને સુનિલભાઈને સાઈસ પીવી છે. હિતેશની ગામમાંથી આવી ગયા.
હું ક્યાં ગામમાં નથી આવ્યો.
બે જા બે
હાલો વધારે જોતી હોય તો લઈ લેજો.
બે જમવા બે જા.
હા લીતા ચાલો, એટલે છે ને આપણે નવરા થાય અહીંથી.
આ છોકરાએ પૂરો કરી દીધો.
હા પૂરું કરી નાખ્યું, લ્યો હાલો.
ઓલી ઓલી નાની સી દો.
ઈ નથી બરાબર, મીઠું લાવો.
અને આ ત્રણેય છોકરા હાલો જમી જાઓ, જમી બેસી જાઓ બધા.
નીચે બેસો હાલો.
એ પટુ સાઈઝ ભાળી ગઈ છે, પટુ એમ કે છે ઓપી આટલી બધી સાઈઝ.
મસાલો પૂરો.
મસાલો પૂરો જો સુનિલભાઈ ઈ જ કહે છે.
બે વસ્તુ એડ કરવાની છે.
આ સુનિલ આ એમ કહે છે કે મસાલા વગર સાઈઝ નહીં, કે મેં મસાલો પૂરો થઈ ગયો છે.
મસાલા વગર નહીં ભાવે ઓ સુનિલ.
ચાલો હવે રીનાને અમારે મહેંદી મુકાઈ ગઈ છે. પાછળ બતાવતો શું લખ્યું છે? ભાઈ કી શાદી. વાહ મસ્ત મસ્ત. એટલે હવે રીનાને જમવાનું છે. પાયલ હાલ હવે જમી લીધું પાયલ ત્યાં?
બસ એમ.
બોલો. હા બોલાવશે. તો રીનાને મહેંદી મૂકીને છોકરીને બહાર મૂકવા આવી હતી, તો છોકરી કે હું ઘેરે જમી આવું, અને બિંદુની બે મૂકવા આવ્યો તો એને એનો ભાઈ તેડીને વયો ગયો.
મમ્મી બિંદુ નડી ગઈ.
એમાં બિંદિયા નડી ગયા. અમારે બિંદુ આજ કાલનો આવ્યો છે કા.
એ લોકો આવી આવી.
જો મેં
સુનિલભાઈ જમવા ટાણે જો હાથ ધોઈ નાખ્યા, કેસરી કલર આવ્યો છે.
ત્યાંથી આવી કે નહીં?
એને તો હજી મૂકી હતી ને જમવા બેઠો તો ધોઈ નાખી તો કેસરી કલર જ આવે ને. સાંજ સુધી રાખવાનું હોય સુનિલ.
મેં રીતે હાથ ધોઈ નાખ્યા.
હો સુનિલ,
આવી જાવે.
સાબુથી હાથ ધોયા.
હાલો એમને હાથ ધોઈ નાખ્યા.
એ માં હાબુથી તો તો હા વૈયર જાય સુનિલ તો તો.
તમે આ વસ્તુ હાથ ધોઈ નાખ્યા.
પણ હવે ચાલુ.
હાલો હાલો, ચલો, મોડું થાય. એમને દક્ષા મોબાઈલ બન્યા જ ન તો શું કરત તમે?
કોણ હે?
મોબાઈલ બનાવો તો આપણે.
તો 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 આ હોત જ નહીં ને આવું કઈ. ગીતા ગામમાં ગયા છે બધી ખરીદી કરવા.
હાલ બેટા બેહી જા, પરત બેહી જાય.
તે તારને જ જમવું પાછા.
હાલ બેહી જા બેટા.
મેં જમી લીધું.
હમ હાલો હાલો, જમીન પછી ઓલી છોકરી હતી વહી ગઈ જમે એમ કોક હા,
એને તેડી જાય તેડી જાય.
હવે આવશે તો થાય ને.
એનું કાંઈ નક્કી નથી છોકરીનું.
ના ના, એક વાગે આવશે.
એ કે હું એક કલાક પછી આવું છું, એ નક્કી ત્રણ ચાર વાગે આવે.
તો આપણે શું કરશું?
એ તો વાત ત્રણ આટા મારી દઈશું.
એ તો ફોન ફોન કરશે ભાઈ, ફોન કરે ને એટલે જાય.
પેલા રાંધીને ત્યાં હારું નાખ્યું. સાઈઝ ખાટી અને ઘાટી બહુ છે, મસ્તીની છે સાઈઝ.
બસ રીતા બસ.
પાણી નાખજો.
ભાવેશ લઈ આવ્યો હવારે, એ ભાઈ કે લખી દે એમની તારી રીતના શું લખવાનું.
બેટે કે સાદી લખ નાખો, મોસમ એનો બેટો જ છે ને.
હા હા, દુલ્હી
दूल्हे वाले दूल्हे की मौसी की मेहंदी हो गई है.
नहीं, लड़के वाले. લખી નાખો, શું લખું તમે?
લડકે વાલે. મેં ફોટા મોકલા.
મસ્ત. તો હવે રીનાબેન અત્યારે કામ કરે છે.
પાણી તો ગામના પૂછ્યું તો પાણી કરવાનું.
સવારમાં આ બધું કામ અમારે કરવાનું થયું હતું, હવે અત્યારે અમે મહેંદી બેઠા છીએ.
એ ઈ કેવી ઈ કેવી અહીંયા પોતું કરવાનું તો વિડીયો ઉતર આમ વહી ગયા, આમ એનો સીન આવે ને.
હા
એ આ પડી જ મહેંદી લઉં છું, ખોટી રહેવા દે.
હમ
હા, એમાં એવું છે, સવારમાં અમે મહેંદી નહોતી કરી તો અમે બધું કામ કર્યું. હવે અત્યારે અમે મહેંદીએ છીએ તો રીના બધું કામ કરે છે. હવે પાયલનો વારો આવ્યો છે અત્યારે મહેંદી, એ મહેંદી ગોતે છે
હમ
એ તું મીંદુ ને ગીતા માં થાય જરીક સામે કે હું મહેંદી લઈ લઉં.
કેવી મહેંદી કરે. લાય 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 બેન, હાવણી લાય મારા હાથમાં.
તું હે ને હે બિંદુ ને
પણ આ બહુ
અમારી બેને જો અત્યારે બીજી સાડી પહેરી લીધી, સવારે બીજી સાડી પહેરી હતી, અત્યારે બીજી સાડી પહેરી લીધી અને કામ કરવાનું ચાલુ કરી દીધું.
હમ
બિંદુ
હાલ ડાન્સ શીખી લે. એ પાયલબેન, હાલો ડાન્સ લ્યો. હા, મહેંદી કરી લ્યો, હાલો પછી વાત.
કઈ વાંચ્યું નહીં તો આખું પૂરું પછી આમ હાથ રાખી.
સરસ. આ છોકરાઓને ત્રણેયને આ રૂમ સોંપી દીધો છે. હવે એને
લાઈક
હા રેડ ફફેડ કરે કે જે કરે એ આ રૂમ એક સોંપી દીધો છે. હે, આઉટ થઈ ગયો છે. એટલે આ રૂમમાં એને રમવા માટેનું સ્પેશિયલ, બહાર નહીં નીકળવાનું છોકરાઓને.
આજે બાયુને બોલાવ્યા છે તો એની તૈયારી કરી રહ્યા છે. વિશુ આ વરાજા પણ હેલ્પ કરી રહ્યા છે અમારા. ફાઇલ દીદીની હાથમાં મહેંદી છે.
એમાં તો નખાઈ નહીં.
ઓકે.
રિંકી, ઓ રિંકી, કિધર જા રહી હે? ક્યાં જા? અચ્છા હા, બિંદુના મમ્મી જાય છે. ત્યાં જવા નથી, બોલાવાના છે. ગીતા ભાઈ આવતા રહ્યા છે હમણાં અને મમ્મી ને મામી બનાવે છે જમવાનું.
હા, આયા ગીતા માસી શાક બનાવે, પાયલબેન મહેંદી મૂકી નવરા થયા.
હમ, ગીતા માસી શાક બનાવે છે.
ઊભી છે ત્યાંથી કાંઈ કામ નથી.
હે? કાપડો ઉડે.
ચૂચી જો ચૂચી.
મેના ઉડે.
ચાલો બધાય છોકરા જો અહીંયા અમારા છોકરીઓ મહેંદી મૂકે છે અને રીના ને જો આ બધાય આ રૂમ આખો ભર્યો છે. અને અહીંયા રસોઈ થોડીક અમારે થોડીક હા કોઈ મારે તો ધોઈ નાખી મેં હો જો.
મહેંદીની ચર્ચા ચાલે. મેં ધોઈ ત્યારે આવી હતી હો, ધોઈ.
હું બિંદિયા કેમ છે? હા?
રોમ રોમ ભાઈ.
આ ટુકડી તો છૂટી પડતી જ નથી.
મમ્મી, સુનિલભાઈ ચોકલેટ લઈ લેવાની નથી લઈ.
ભાઈના સાને ગયા બધા. સુનિલભાઈ બધાને વારે છે. છોકરા ડખો જો રમવામાં જો. મહેંદી નો આવે એમાં ભાઈ નો હું વાત બોલો. હા, રીનાનો બધે વારો કાઢે.
બે વખત હું તો ન સહન કરું બાપા બાપા, હું ના સહન કરું. માર માર. આવું હોય કઈ? હાવ મારી વયા જાય.
મારે વયા જાય નાના ભોયરા. હાલે કાળા. હાલે.
સારી ચોકલેટ.
સુનિલ બધાને ચોકલેટ બાટે છે.
સુનિલભાઈ પછી.
સુનિલે એમ કીધું બધા છોકરાને અહીંયા રહેવાનું અને તોફાન નહીં કરતા, તો બધા છોકરા શાંત હતા. તો સુનિલ અત્યારે બધાને ચોકલેટ બાટે છે. જ્યાં બધા નાના બચ્ચા ને મોટા ને બધા આવી ગયા છે. જ્યાં આ છોકરો આવી ગયો છે અમારે.
ચોકલેટ કી ચોકલેટ બાટે છે.
Chocolate party.
આડો એન્ટિક વાળ કપાયો, બટેટો વાળ.
દેખાવ
ભાઈ પૂરા ભાઈ ના.
તેરી બક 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 સુનતે.
કોલો વાસણ છે મિતેશ મામાનો. બેન અમારા.
કોટ ઠાસી દીધો.
આ બેન પીરસવામાં છે.
માંડવાની એક દિવસ અગાઉ તૈયારી શરૂ થઈ ગઈ છે ઘરને શણગારવાની.
શણગારવાની ઓલી બાજુ પાણી છોટાડવાનું. સવારે માંડવો છે, અત્યારે સવારે કઈ ટાઈમ ન હોય એટલે અત્યારે જ બધું એ ગોઠવી દઈએ. થઈ ગયું, બહુ મસ્ત થઈ ગયું.
હમ
હાલો.
હતા તેથી તેથી હતા.
હે હા, પગલામાં હતા ને.
હા, હતા જ ને.
લાય હવે એક હાર લાય ને, એટલે એને હોતે આવી રીતે અમારે કરી નાખીએ.
અચ્છા,
કેસરી જ લાય.
હાલો કામ કરવા મળો, કઈ ફોન નથી જોવાના.
ઉલાઈ મને ફોન દે એક સેકન્ડ.
અંદર ડેકોરેશન થઈ ગયું, હવે બહારની વાર બહાર થઈ ગયું છે અને હવે લાસ્ટ છે. બધી જોવા વાળા છે ઓડિયન્સ.
જોઈએ સુર કેમ છે? બરોબર થઈ ગયું.
ઓ
રેડી, બરોબર બરોબર, જોરદાર.
એ મા માતાજી
પણ મારો આઈડિયા હતો.
બહુ.